હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે ત્યારે માર્કેટમાં બહુ સરસ મજાની લીલી તુવેર મળતી હોય છે અને આપણે શિયાળાનું ફરસાણ કહેવું હોય તો પણ કહી શકીએ, કારણ કે શિયાળામાં સરસ મજાની તુવેર મળે એટલે લોકોના ઘરમાં આ લીલી તુવેરની કચોરી બનતી હોય છે. તો ચાલો આપણે આ કચોરી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં મેંદો લઈ લીધો છે, એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ. મેંદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા 5 ચમચી જેટલું ઘી હું ઉમેરી દઈશ અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશ. લીંબુના રસથી આનું પડ, કચોરીનું પડ બહુ સરસ બનશે. અને 1 ચમચી જેટલો અજમો હાથથી ક્રશ કરીને ઉમેરી દઈશ. અહીંયા ઘીની જરૂરિયાત લાગે તો આપણે બીજું ઉમેરવાનું. અહીંયા બીજું 3 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ. આપણે મુઠ્ઠી બંધાય એટલું ઘી ઉમેરવાનું છે. તો મુઠ્ઠી પડતું મોણ આપણે દઈએ તો એકદમ સરસ જે બહારનું પડ છે ક્રિસ્પી બને. હવે આમાં જરૂરિયાત લાગે એ પ્રમાણેનું પાણી ઉમેરી અને લોટ બાંધી દઈશું. લોટ આપણે ભાખરીનો લોટ બાંધીએ એના કરતાં થોડો ઢીલો રાખવાનો છે અને લોટને બાંધી અને આપણે રેસ્ટ આપવાનો છે. તો આને આપણે 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું. હવે કચોરી માટેનું આપણે જે સ્ટફિંગ બનાવવાનું છે એ તૈયાર કરી લઈએ. તો એના માટે અહીંયા તુવેરા લીધા છે. મેં 700 ગ્રામ તુવેર લઈ અને ફોલીને દાણા કાઢીને તૈયાર રાખ્યા હતા. એ દાણા ધોઈ લીધા છે. 400થી 500 ગ્રામ જેટલા દાણા હશે. હવે આમાં લીલું મરચું, આદું અને ધાણા આ બધું તૈયાર કરીને રાખ્યું છે. અહીંયા જો તમારે વધારે તીખી ખાવી હોય તો લીલા મરચાં થોડા વધારે લેવાના. અહીંયા મરચાં અને આદું એને હું રફલી ચોપ કરી અને પહેલાં આને હું પીસી લઈશ અને પછી આમાં હું તુવેરના દાણા એડ કરી દઈશ અને મિક્સરને ઓન ઓફ કરી અને અધકચરા વાટી લઈશું. અહીંયા મેં બધા તુવેરા ક્રશ કરી લીધા છે. આને ચીલી કટરમાં અથવા ચોપરમાં પણ ચોપ કરી શકાય. ગેસ ઓન કરી ગેસ પર નોનસ્ટિક કઢાઈ રાખીશું. નોનસ્ટિક કઢાઈ ના હોય તો કોઈ જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની. તેલ ગરમ થાય એટલે એમાં થોડું જીરું, 2 ચમચી જેટલા તલ અને થોડી હિંગ લઈશું. મીઠા લીમડાના પાન લેવા હોય તો એ પણ વઘારમાં લઈ શકાય છે. ત્યારબાદ આમાં ક્રશ કરેલા લીલા તુવેરા ઉમેરી દઈશું. હવે આને આપણે 5-6 મિનિટ જેટલું આપણે થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને થોડો ગરમ મસાલો.
અને ત્યારબાદ આમાં લીંબુનો રસ. હવે આને આપણે સતત ચલાવતા રહેવાનું છે, નહીંતર આ બહુ જલ્દીથી તળિયે ચોંટી જતું હોય છે. હવે આ થોડું આપણે ટેસ્ટ કરી લઈશું અને આપણા ટેસ્ટ પ્રમાણેનું તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં ટેસ્ટ કર્યું તો ગળપણ અને લીંબુનો રસ આ બંને વસ્તુ મેં ઉમેરી છે. આમાં ગળપણને બધું તીખાસને ખટાશને થોડું આગળ પડતું હોય ને તો જ વધારે ખાવાની મજા આવે. હવે આમાં બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશ અને 2 ચમચી જેટલું કોપરાનું છીણ અને થોડા કાજુના ટુકડા. તમારે કિસમિસ લેવી હોય તો એ પણ ઉમેરી શકાય. અને આમાં તમારે લીલું લસણ અથવા તો સૂકા લસણની પેસ્ટ એ પણ એડ કરવી હોય તો કરી શકાય છે. આપણા ટેસ્ટ પ્રમાણેનું આપણે આ ફિલિંગ તૈયાર કરી લેવાનું. હવે આને ગેસ પરથી ઉતારી લઈશું અને ઠંડુ થવા દઈશું. કઢાઈ ગરમ હોય એટલે થોડી વાર આને આપણે હલાવીશું અને આ ઠંડુ થાય પછી જ આને આપણે બોલ્સ બનાવી લેવાના છે. શિયાળામાં લગ્ન પ્રસંગ હોય ત્યારે ફરસાણમાં લીલા તુવેરની કચોરી બનતી હોય છે, એટલે શિયાળામાં લીલા તુવેરની કચોરી આપણે એક બે વખત તો બનાવીએ જ. હવે અહીંયા ઠંડુ થઈ ગયું છે તો આના હું બોલ્સ બનાવી લઈશ. અને આવી રીતે આપણે જેવડી સાઇઝની આપણે કચોરી બનાવી હોય એવડા બોલ્સ કરી લેવાના. તો અહીંયા બધા બોલ્સ તૈયાર થઈ ગયા છે. હવે જે આપણે લોટ બાંધીને રાખ્યો છે એને ફરી થોડી વાર માટે મસળી લઈશું અને પછી એમાંથી આપણે લુવા તૈયાર કરી લઈશું. જેટલી આપણે કચોરી માટેના બોલ્સ તૈયાર કર્યા છે એટલા આપણે લુવા કરી લઈશું. અને જો લોટ વધે તો પછી એને આપણે વણી અને નાની પૂરી બનાવી અથવા શક્કરપારા જેવું બનાવી અને તળી લેવાનું, એટલે એ પણ નાસ્તામાં ચાલે. અહીંયા મેં આવી રીતે લુવા તૈયાર કરી લીધા છે, એટલે જેટલા આ બોલ્સ છે એટલા મેં લુવા તૈયાર કરી લીધા છે. અને આટલો લોટ વધ્યો છે તો એની હું એવી રીતે શક્કરપારા બનાવી દઈશ, એટલે એ ચા સાથે ખાવાની મજા આવે. હવે આને પૂરી હું પહેલાં વણી લઈશ અને આપણે સાઈડમાં થોડી પાતળી રહે ને એવી રીતે પૂરી વણવાની. અને જેટલું આ પાતળું પડ હશે એટલું આ જે કચોરી આપણે એકદમ ક્રિસ્પી બનશે. વધારે જાડું પડ હશે તો બહુ મજા નહીં આવે, એટલે થોડું પાતળું પડ બનાવવાનું. હવે આ વધારાનો લોટ આવી રીતે કાઢી નાખવાનો અને આ ખુલી ના જાય એ આપણે ધ્યાન રાખવાનું, એટલે સરસ રીતે આપણે કચોરી તૈયાર કરી લેવાની. અને આવી રીતે આપણે જો પહેલેથી બનાવીને રાખી દઈએ તોય ચાલે, સાંજે ખાવા માટે પછી ગરમા ગરમ તળી લેવાય, જેમ આપણે સમોસા તૈયાર કરતા હોય છે એવી જ રીતે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને એમાં હું કચોરી તળી લઈશ. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તળીશું. મીડિયમ ટુ લો ફ્લેમ કરી અને સારી રીતે એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. તો અહીંયા આ કચોરી તળાઈ ગઈ છે અને હું એક પ્લેટમાં લઈ લઈશ અને જે બાકીની કચોરી છે એને હું તળી લઈશ. તો અહીંયા સરસ મજાની ક્રિસ્પી કચોરી ગરમા ગરમ તૈયાર થઈ ગઈ છે. તો એક બાજુ તળતી ગઈ અને બીજી બનાવતી ગઈ અને જે લોટ થોડો વધ્યો ને એના મેં શક્કરપારા બનાવી દીધા. તો અહીંયા બીજા જે બાકી છે કચોરી એને પણ હું તળી લઈશ. તો જો અહીંયા મેં આ શક્કરપારા બનાવી દીધા. હવે આને હું કેચઅપ સાથે સર્વ કરીશ. તો ગરમા ગરમ લીલા તુવેરની કચોરી તૈયાર થઈ ગઈ છે. આમ તો કચોરી બનાવવી સહેલી છે, ખાવાની પણ ખૂબ મજા આવે, પણ આ તુવેર ફોલવાની હોય ને એ થોડું કંટાળાજનક લાગે. તો આપણે અગાઉથી તુવેર ફોલી અને રાખી દીધી હોય તો આપણે જ્યારે કચોરી બનાવવી હોય ત્યારે ફટાફટ બની જાય, આપણને કંટાળો ના આવે. અને આ શિયાળામાં આખા શિયાળા દરમિયાન 2-3 વખત તો આપણે બનાવવી જ જોઈએ, કારણ કે અત્યારે શિયાળામાં ગરમા ગરમ કચોરી ખાવાની ખૂબ મજા આવે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.